ધોરણ-9 ગણિત પ્રકરણ-10 ચતુષ્કોણ ના MCQ ગણતરી સાથે આપણે જોઈએ. પ્રથમ, સમાંતર બાજુ ચતુષ્કોણમાં જો માપ ખૂણો એ જેમ માપ ખૂણો બી બરાબર 2:3 તો માપ ખૂણો ડી બરાબર ખાલી જગ્યા. આકૃતિમાં જોશો તો સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD છે. ખૂણા એ નું માપ આપણે 2x ધારી લઈએ, ખૂણા બી નું માપ 3x, ખૂણા ડી નું માપ આપણે શોધવાનું છે. હવે સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણા કેવા હોય? પૂરક હોય, માટે માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી બરાબર 180. હવે માપ ખૂણા એ નું માપ 2x છે અને માપ ખૂણા બી નું માપ 3x છે, માટે 2x વત્તા 3x બરાબર 180. 2x વત્તા 3x નો સરવાળો 5x થાય, એટલે માટે 5x બરાબર 180. 5x એટલે 5 છેદમાં જાય, એટલે માટે 180 ભાગ્યા 5. હવે 180 ને 5 વડે ભાગીશું તો 5 તાલી 15, 6 3 વચ્ચે શૂન્ય ઉતારી એટલે 30 થયા, 5 છંગ 30, એટલે x નું માપ 36 આવશે. એટલે માપ તે x બરાબર 36. હવે x નું માપ મૂકીએ એટલે માપ ખૂણો એ બરાબર 2x હતા બરાબર 2 કૌંસમાં 36, 36 દુ 72. માપ ખૂણો બી બરાબર 3x છે બરાબર 3 કૌંસમાં 36 બરાબર 108. સબાચના સામ સામેના ખૂણા સરખા હોય એટલે માપ ખૂણા ડી ની સામેનો ખૂણો બી છે, એટલે માપ ખૂણો ડી બરાબર માપ ખૂણો બી બરાબર 108, એટલે માટે માપ ખૂણા ડી નું માપ 108 છે, એટલે આપણો જવાબ 108 આવશે. ચલો બીજો MCQ. સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં જો માપ ખૂણો બી માઇનસ માપ ખૂણો સી બરાબર 40 તો માપ ખૂણો એ બરાબર ખાલી જગ્યા. આકૃતિ જોઈએ તો સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD દોરેલ છે, ખૂણા એ નું માપ શોધવાનું છે, બરાબર. અહીંયા સબાચના પાસ પાસેના ખૂણા કેવા હોય? પૂરક હોય, એટલે એ સૂત્રની મદદથી આપણે દાખલો ગણીશું. અહીં માપ ખૂણો બી માઇનસ માપ ખૂણો સી બરાબર 40 છે.
સબાચાના પાસ પાસેના ખૂણા પૂરક હોય છે, માટે માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર 180. અહીં આપેલું છે માપ ખૂણો બી માઇનસ માપ ખૂણો સી બરાબર 40 અને માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર 180. આપણે ઊભો સરવાળો કરીએ તે માટે બે માપ ખૂણો બી બરાબર 220 થશે. તમને ખ્યાલ આવી ગયો હશે કે માપ ઓછા માપ ખૂણો સી વત્તા માપ ખૂણો સી ઉડી જશે. માપ ખૂણો બી વત્તા માપ ખૂણો બી એટલે બે માપ ખૂણો બી અને 40 વત્તા 180 નો સરવાળો થશે 220. હવે બે ગુણ્યા સામે જાય તો છેદમાં, એટલે માટે માપ ખૂણો બી બરાબર 220 છેદમાં 2. 220 ને 2 વડે ભાગીશું એટલે 110 આવશે, એટલે માપ ખૂણો બી બરાબર 110. હવે માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર 180 માટે માપ 110 વત્તા માપ ખૂણો સી બરાબર 180 માટે માપ ખૂણો સી બરાબર 180 માઇનસ 110 બરાબર 70 માટે માપ ખૂણો સી બરાબર 70. સબાચાના સામસામેના ખૂણા સરખા હોય માટે માપ ખૂણો એ બરાબર માપ ખૂણો સી બરાબર 70, એટલે આપણો જવાબ છે 70. ચલો હવે ત્રીજો MCQ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં જો માપ ખૂણો એ જેમ માપ ખૂણો બી બરાબર 1:3 તો માપ ખૂણો સી બરાબર ખાલી જગ્યા. આકૃતિ જોઈએ. અહીં જોશો તો ખૂણા માપ ખૂણો એ બરાબર 1x અને માપ ખૂણો બી બરાબર 3x. સબાચાના પાસ પાસેના ખૂણા કેવા હોય? પૂરક હોય, એટલે મારે માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી બરાબર 180. ખૂણા એ નું માપ 1x છે અને ખૂણા બી નું માપ 3x છે, એટલે 1 વત્તા 3x બરાબર 180, એટલે માટે 4x બરાબર 180. 4x એટલે 4 છેદમાં જતા, એટલે માટે x બરાબર 180 ભાગ્યા 4. 4 વડે છેદ ઉડે, ચોકે ચોકે 16, એટલે 2 વધશે, 0 ઉતાર્યા એટલે 20, 4 પંચા 20, એટલે x બરાબર 45 આવશે.
એક્સ બરાબર 45. હવે એક્સની જગ્યાએ 45 મૂકી એટલે માપ ખૂણો એ બરાબર 1 એક્સ બરાબર 1 કૌંસમાં 45, 45 એકા 45. માપ ખૂણો બી બરાબર 3 એક્સ, 3 કૌંસમાં 45, 45 તાલી 135. પણ સબાચાના સામ સામેના ખૂણા કેવા છે? સરખા છે. એટલે માપ ખૂણો સી બરાબર માપ ખૂણો એ બરાબર 45. એટલે આપણો જવાબ છે 45. બરોબર. જો ચતુષ્કોણના વિકર્ણ એકરૂપ ન હોય પણ પરસ્પર કાટખૂણે દુભાગે તો તે ચતુષ્કોણ ખાલી જગ્યા છે. હવે આપણે જાણીએ છીએ કે બે ચતુષ્કોણ છે જેના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે, એક ચોરસ અને બીજો છે સમબાજુ ચતુષ્કોણ. પણ ચોરસના વિકર્ણો એકરૂપ છે પણ સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો એકરૂપ નથી, માટે આપણો જવાબ છે સમબાજુ ચતુષ્કોણ. ચાલો પાંચમો, જો ચતુષ્કોણના વિકર્ણો એકરૂપ હોય પણ પરસ્પર કાટખૂણે ન દુભાગે તો તે ચતુષ્કોણ ખાલી જગ્યા છે. હવે આપણે જાણીએ છીએ કે અહીં આગળ તમને કહી દેવામાં આવે છે ચતુષ્કોણના વિકર્ણો એકરૂપ છે, તો તમને ખ્યાલ હશે કે લંબચોરસ અને ચોરસના વિકર્ણો કેવા છે? એકરૂપ છે. પણ એ બીજી કન્ડિશન આપી છે કાટખૂણે ન દુભાગતા હોય, પણ ચોરસના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે, લંબચોરસના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગતા નથી, માટે આપણો જવાબ આવે લંબચોરસ. છઠ્ઠો MCQ, ચતુષ્કોણની બધી બાજુ એકરૂપ હોય પણ ચારેય ખૂણાઓ એકરૂપ ન હોય તો ચતુષ્કોણ ખાલી જગ્યા છે. હવે તમને અહીં આગળ ચતુષ્કોણની બધી બાજુ એકરૂપ કહી છે, એટલે બે ચતુષ્કોણ છે જેની બધી બાજુ એકરૂપ થાય, એક સમબાજુ ચતુષ્કોણની અને બીજી ચોરસની. અહીં બીજી એક કન્ડિશન આપી છે ચારેય ખૂણા એકરૂપ ન હોય, તો ચોરસના ચારેય ખૂણા કાટખૂણા હોય એટલે એકરૂપ છે ચારે ચાર ખૂણા, એટલે આપણો જવાબ આવે સમબાજુ ચતુષ્કોણ. હવે સાતમો MCQ જોઈએ.
डॉक्टर्स या फिर इंजीनियर्स बनते हैं।
ચતુષ્કોણની ચારેય બાજુ એકરૂપ ન હોય પણ ચારેય ખૂણાઓ એકરૂપ હોય તો ચતુષ્કોણ ખાલી જગ્યા છે. અહીં તમને કહી દેવામાં આવે છે ચારેય બાજુઓ એકરૂપ ન હોય પણ ચારેય ખૂણા એકરૂપ હોય, બરાબર? ચારેય ખૂણા એકરૂપ તો ખાલી ચોરસ અને લંબચોરસમાં હોય, કારણ કે દરેક ખૂણો કાટખૂણો હોય એનો. પણ ચોરસની ચારે ચાર બાજુ એકરૂપ છે, બરોબર? પણ લંબચોરસની ચારે ચાર બાજુ એકરૂપ નથી, માત્ર એની સામસામેની બાજુઓ જ એકરૂપ હોય, એટલે આપણો જવાબ આવે લંબચોરસ. આઠમી, ચતુષ્કોણના મધ્યબિંદુને જોડવાથી બનતો ચતુષ્કોણ ખાલી જગ્યા છે. તો આકૃતિ જોઈએ તો અહીં આકૃતિમાં તમે જોશો તો એના મધ્યબિંદુને જોડવાથી જે ચતુષ્કોણ બને છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ચલો નવમો, સમબાજુ ચતુષ્કોણ PQRS માં વિકર્ણ PR બરાબર 8 સેમી અને વિકર્ણ QS બરાબર 6 સેમી છે. તો સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ ખાલી જગ્યા છે. તો આકૃતિ જોઈએ પહેલા આપણે. હવે ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ છે માટે તેના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. માટે આ જે ત્રિકોણ તમારો બનશે POQ એ કાટકોણ ત્રિકોણ બનશે. PR વિકર્ણ 8 સેમી છે એટલે આ દરેક ટુકડો 4 4 નો થશે. એવી રીતે વિકર્ણ QS નું માપ 6 છે એટલે એનો મતલબ આ દરેક ટુકડો 3 3 સેમીનો થશે, બરાબર? હવે 3, 4 અને 5ની ત્રિપુટી છે એટલે PQ તમને 5 મળવાનું. પરિમિતિ શોધન 5 ચોક 20 જવાબ આવે, બરાબર? પણ આપણે ગણતરી કરીને જોઈએ, પાયથાગોરસ પ્રમેયથી ગણાય. એટલે પાયથાગોરસ પ્રમેય અનુસાર PO વર્ગ વત્તા OQ વર્ગ બરાબર PQ વર્ગ, માટે 4નો વર્ગ વત્તા 3નો વર્ગ બરાબર PQ વર્ગ. 4નો વર્ગ 16, 3નો વર્ગ 9, માટે 16 વત્તા 9 બરાબર PQ વર્ગ. 16 અને 9નો સરવાળો 25 થાય, માટે 25 બરાબર PQ વર્ગ. વર્ગ સામે જાય તો વર્ગમૂળ, માટે PQ બરાબર વર્ગમૂળમાં 25. 25નું વર્ગમૂળ 5 થાય, માટે PQ બરાબર 5 સેમી. માટે સમબાજુ ચતુષ્કોણ PQRS ની પરિમિતિ બરાબર 4 ગુણ્યા PQ બરાબર 4 ગુણ્યા 5, 4 પંચા 20 સેમી. માટે આપણો જવાબ છે 20 સેમી.
લંબચોરસ ABCD ની પરિમિતિ 36 છે. જો AB જેમ BC બરાબર 4 જેમ 5 તો રેખાખંડ BC ની લંબાઈ ખાલી જગ્યા. હવે આપણે ગણતરી કરીએ. લંબચોરસ ABCD ની પરિમિતિ બરાબર 2 કૌંસમાં AB વત્તા BC. અહીં પરિમિતિ આપી દીધી, માટે 36 બરાબર 2 કૌંસમાં 4x વત્તા 5x. હવે 4x વત્તા 5x એટલે 9x થાય, એટલે 36 બરાબર 2 કૌંસમાં 9x, 9 દુ 18x, એટલે મારે 36 બરાબર 18x. 18 છેદમાં જતા રહે એટલે 36 ભાગ્યા 18, છેદ ઉડશે, 18 દુ 36, એટલે x બરાબર 2. હવે આપણે BC શોધવાનો છે, એટલે માટે BC બરાબર 5x બરાબર 5 કૌંસમાં 2, એટલે 5 દુ 10. આપણો જવાબ છે 10. ચલો, 11મો MCQ. ત્રિકોણ ABC માં રેખાખંડ AB, રેખાખંડ BC અને રેખાખંડ CA ના મધ્યબિંદુ અનુક્રમે DE અને F છે. જો ત્રિકોણ DEF ની પરિમિતિ 12 હોય તો ABC ની પરિમિતિ ખાલી જગ્યા સેમી થાય. તો અહીં આગળ ત્રિકોણ ABC ના મધ્યબિંદુને જોડતો ત્રિકોણ DEF છે. બસ, ત્રિકોણ DEF ની પરિમિતિ મૂળ ત્રિકોણ ABC કરતા અડધી હોય. એનાથી ઉલટું મધ્યબિંદુને જોડતા ત્રિકોણની પરિમિતિ મૂળ ત્રિકોણની પરિમિતિ મધ્યબિંદુઓના ત્રિકોણને જોડતા ત્રિકોણની પરિમિતિ કરતા બમણી થાય. બરોબર? એટલે આપણે અહીં આગળ ABC ની પરિમિતિ શોધવાની છે. એટલે ત્રિકોણ ABC ની પરિમિતિ બરાબર 2 ગુણ્યા ત્રિકોણ DEF ની પરિમિતિ. માટે ત્રિકોણ ABC ની પરિમિતિ બરાબર 2 ગુણ્યા 12 બરાબર 12 દુ 24. આપણો જવાબ 24 આવે. 12મો MCQ કે સમબાજુ ત્રિકોણ ABC ની બાજુ AB બરાબર 6 સેમી છે. રેખાખંડ AB, રેખાખંડ BC અને રેખાખંડ CA ના મધ્ય બિંદુઓ અનુક્રમે P, Q અને R છે. તો ચતુષ્કોણ PBCR ની પરિમિતિ ખાલી જગ્યા સેમી છે. બરોબર? તો અહીંયા આગળ તમે જોઈ લેશો આકૃતિમાં. તો અહીં ત્રિકોણ ABC અને એના મધ્ય બિંદુને જોડતો ત્રિકોણ PQR છે. અહીં તમને કહી દેવામાં આવ્યું છે કે કયો ત્રિકોણ? ચતુષ્કોણ PBCR.
બરોબર? હવે સમબાજુ ચતુષ્કોણની બધી જ બાજુનું માપ સરખું જ હોય, એટલે 6 સેમી 6 સેમી, એટલે AB બરાબર BC બરાબર 6 સેમી, બરાબર? એવી જ રીતે આ દરેક ટુકડા પણ સરખા થશે, PB, PR અને RC. એટલે PB બરાબર PR બરાબર CR બરાબર 1/2 ગુણ્યા 6, છેદ ઉડી જાય, 2 તાલી 6, એટલે આપણો 3 સેમી. હવે ચતુષ્કોણ PBCR ની પરિમિતિ બરાબર તો ચારે બાજુનો સરવાળો, એટલે PB વત્તા BC વત્તા CR વત્તા PR. માટે PBCR ની પરિમિતિ બરાબર 3 વત્તા 6 વત્તા 3 વત્તા 3 બરાબર 15 સેમી. આપણો જવાબ છે 15 સેમી. 13મો, સમલંબ ચતુષ્કોણ ABCD માં રેખાખંડ AD સમાંતર રેખાખંડ BC, BC greater than AD. રેખાખંડ AB અને રેખાખંડ CD ના મધ્યબિંદુ અનુક્રમે P અને Q છે. જો AD બરાબર 6 અને BC બરાબર 8 તો રેખાખંડ PQ નું માપ ખાલી જગ્યા છે. તો અહીં સમલંબ ચતુષ્કોણ છે, બરાબર? AD નું માપ 6 આપ્યું છે, BC નું માપ 8 આપ્યું છે, PQ નું માપ શોધવાનું છે. હવે અહીંયા આગળ સૂત્ર બનશે PQ બરાબર 1/2 કૌંસમાં AD વત્તા BC, બે સમાંતર બાજુઓનો સરવાળો. માટે PQ બરાબર 1/2 ગુણ્યા કૌંસમાં 6 વત્તા 8, 6 વત્તા 8 એટલે 14 થાય, એટલે 1/2 ગુણ્યા 14. છેદ ઉડી જાય છે, સિમ્પલ છેદ છે, 2 એકા 2, 2 સત્તા 14, એટલે આપણો જવાબ આવશે 7. ચાલો 14મો, સમલંબ ચતુષ્કોણ PQRS માં રેખાખંડ PS સમાંતર રેખાખંડ QR, QR greater than PS અને રેખાખંડ PQ અને રેખાખંડ SR ના મધ્યબિંદુ અનુક્રમે M અને M છે. જો QR બરાબર 16 અને MN બરાબર 14 તો PS નું માપ ખાલી જગ્યા. તો અહીંયા આગળ PS શોધવાનું છે, MN આપી દીધું છે 14 અને QR બરાબર 16 છે. તો સૂત્ર છે આપણું MN બરાબર 1/2 કૌંસમાં PS વત્તા QR. માપ મૂકીએ, માટે 14 બરાબર 1/2 ગુણ્યા PS વત્તા 16. હવે છેદમાં 2 છે તો સામે જશે તો ગુણ્યા થશે, આ 2 સામે જાય તો ગુણ્યા, એટલે 14 ગુણ્યા 2 બરાબર PS વત્તા 16. 14 દુ 28 અને વત્તા 16 સામે જાય તો માઇનસ થઈ જાય, માટે PS બરાબર 28 માઇનસ 16 બરાબર 12. આપણો જવાબ આવશે 12.
15મો MCQ. સમાંતર બાજુ ચતુષ્કોણ PQRS માં ખૂણો P અને ખૂણા Q ના દ્વિભાજકો બિંદુ X માં છેદે છે. જો માપ ખૂણો P બરાબર 70 તો માપ ખૂણો PSQ બરાબર ખાલી જગ્યા. આકૃતિ જોઈએ. હવે તમે ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવી ગયો હશે આકૃતિમાં જ કે આ ખૂણો P નું માપ તમને 70 આપ્યું હતું, એટલે Q એનો પાસેનો ખૂણો થાય, એટલે પાસ પાસેના ખૂણા પૂરક હોય, એટલે આનું માપ ખૂણા Q નું માપ 180 માઇનસ 70 એટલે 110 થાય અને ખૂણા P નું માપ 70 હતું. હવે દ્વિભાજકો છે એટલે બંને અડધા અડધા થઈ જાય. 70 ના અડધા એટલે 35 35, 110 ના અડધા એટલે 55 55, બરોબર? તો આ બંને દ્વિભાજકો એક્સ બિંદુમાં શું કરે છે? છેદે છે. હવે આપણે જોઈએ ગણતરી કે માપ ખૂણો P બરાબર 70 માટે માપ ખૂણો Q બરાબર 180 માઇનસ 70 બરાબર 110. માપ ખૂણો XPQ બરાબર 1/2 ગુણ્યા 70 એટલે બરાબર 35 થાય અને માપ ખૂણો PQS બરાબર 1/2 ગુણ્યા 110 બરાબર 55. હવે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય, માટે માપ ખૂણો XPQ વત્તા માપ ખૂણો PQS વત્તા માપ ખૂણો PXQ બરાબર 180, માટે 35 વત્તા 55 વત્તા માપ ખૂણો PXQ બરાબર 180. 35 વત્તા 55 એટલે 90 થાય, એટલે 90 વત્તા માપ ખૂણો PXQ બરાબર 180, વત્તા 90 સામે જાય માઇનસ થઈ જાય, એટલે માટે માપ ખૂણો PXQ બરાબર 180 માઇનસ 90 બરાબર 90, એટલે આપણો જવાબ છે 90. 16મું, ત્રિકોણ ABC ના રેખાખંડ AB અને રેખાખંડ AC ના મધ્ય બિંદુઓ P અને Q છે, તો ચતુષ્કોણ PBCQ ખાલી જગ્યા થાય. આકૃતિમાં જોઈશું તો ચતુષ્કોણ PBCQ સમલંબ ચતુષ્કોણ બને છે, માટે આપણો જવાબ છે સમલંબ. 17મું, ચતુષ્કોણ ABCD સમબાજુ છે. જો વિકર્ણો રેખાખંડ AC અને રેખાખંડ BD એમ બિંદુએ છેદે તો માપ ખૂણો AMB બરાબર ખાલી જગ્યા. આપણે જાણીએ છીએ કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે, બરાબર? એટલે એમ બિંદુએ છેદે છે એટલે ખૂણો એમ કાટખૂણો થાય, એ માપ ખૂણો AMB બરાબર 90 મળે.
એટલે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે, માટે માપ ખૂણો AMB બરાબર 90. આપણો જવાબ 90. 18મો, ચતુષ્કોણ PQRS ચોરસ છે. જો PQ બરાબર 5 તો QS બરાબર ખાલી જગ્યા છે. તો અહીંયા આગળ તમે જોશો તો એક સિમ્પલ સૂત્ર છે, બરાબર? એ યાદ રાખશો તો આખું ગણતરી કરવાની કોઈ જરૂર પડતી નથી. તો શું સૂત્ર છે કે ચોરસના વિકર્ણનું માપ બરાબર બાજુનું માપ ગુણ્યા વર્ગમૂળ 2. એટલે ચોરસનું વિકર્ણ QS શોધવો છે, એટલે QS બરાબર PQ ગુણ્યા વર્ગમૂળ 2, માટે QS બરાબર 5 ગુણ્યા વર્ગમૂળ 2 બરાબર 5 વર્ગમૂળ 2. આપણો જવાબ આવશે 5 વર્ગમૂળ 2. 19મો, જો સમબાજુ ચતુષ્કોણ PQRS ની પરિમિતિ 96 છે તો PQ બરાબર ખાલી જગ્યા. હવે સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ એટલે ચારે બાજુઓનો સરવાળો, પણ સમબાજુ ચતુષ્કોણની ચારે બાજુ એકરૂપ હોય, એટલે એનું સૂત્ર છે સમબાજુ ચતુષ્કોણ PQRS ની પરિમિતિ બરાબર 4 ગુણ્યા PQ, માટે 96 બરાબર 4 ગુણ્યા PQ, 4 ગુણ્યા સામે જાય ભાગ્યા, માટે PQ બરાબર 96 ભાગ્યા 4, 24 ચોક 96 થાય, એટલે આપણો જવાબ આવે 24. ચલો, thank you for watching my video. Please subscribe my channel.